નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સમગ્ર દેશમાં ગણેશ ચતુર્થીનો પર્વ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે, ત્યારે mahisagar જિલ્લાના લુણાવાડા એસટી વર્કશોપની સામે બીઇંગ હ્યુમન ગ્રુપ દ્વારા પર્યાવરણ અને સમાજ સેવાના સમન્વયથી એક અનોખો ગણેશોત્સવ મનાવવામાં આવી રહ્યો છે. આ ગ્રુપે માત્ર પરંપરા પૂજા અર્ચના પૂરતું સીમિત ન રહેતા ગણેશ સ્થાપનાના પંડાલને એક સામાજિક જવાબદારીના કેન્દ્રમાં પરિવર્તિત કરી દીધો છે. આ વર્ષે બીઇંગ હ્યુમન ગ્રુપે ગણેશજીની પ્રતિમા સ્થાપિત કરવા માટે એક વિશિષ્ટ થીમ અપનાવી છે, ઈકો ફ્રેન્ડલી ગણેશ. સામાન્ય રીતે પ્લાસ્ટર ઓફ પેરિસ જેવી પર્યાવરણને નુકસાન પહોંચાડતી સામગ્રીથી બનેલી મૂર્તિઓનો ઉપયોગ થતો હોય છે. તેના બદલે આ ગ્રુપે કુદરતી માટી અને પર્યાવરણને અનુકૂળ રંગોનો ઉપયોગ કરી ગણેશજીની સુંદર પ્રતિમા બનાવી છે. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોને પર્યાવરણ પ્રત્યે જાગૃતિ કરવાનો અને વિસર્જન સમયે જળ પ્રદૂષણ અટકાવવાનો છે. આ પ્રકારની મૂર્તિનું વિસર્જન સરળતાથી થઈ શકે છે અને તે જમીનમાં ભળી જાય છે, જેનાથી પર્યાવરણને કોઈ નુકસાન થતું નથી. ઇકો ફ્રેન્ડલી ગણેશોત્સવની સાથે ગ્રુપે સાચા અર્થમાં માનવતાનો સંદેશ ફેલાવવા માટે એક રક્તદાન શિબિરનું આયોજન કર્યું હતું. આ શિબિર બીઇંગ હ્યુમન ગ્રુપના પંડાલમાં જ યોજાઈ હતી, જ્યાં યુવાનો અને સ્થાનિક નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રક્તદાન કર્યું હતું. રક્તદાન એ મહાદાન છે અને આ ગ્રુપે આ પવિત્ર તહેવારને આવા ઉમદા કાર્ય સાથે જોડીને સમાજને એક સુંદર ઉદાહરણ પૂરું પાડ્યું છે. શિબિર દરમિયાન એકત્ર થયેલા રક્તનો ઉપયોગ અકસ્માતનો ભોગ બનેલા વ્યક્તિઓ અને અન્ય ગંભીર બીમારીઓથી પીડાઈ રહેલા જરૂરિયાતમંદ દર્દીઓ માટે કરવામાં આવશે. આ ગ્રુપના સભ્ય સાથે વાત કરતા તેમણે જણાવ્યું.
લુણાવાડા શહેરમાં બીઇંગ હ્યુમન ગ્રુપ દ્વારા દર વર્ષે ગણપતિજી શ્રીજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. વિસામાનું પણ આયોજન કરવામાં આવે છે. રોડ પરથી વટેમાર્ગુઓ જે જાય છે અંબાજી માતાના દર્શને, એમના માટે અલગ અલગ પ્રકારની સેવાનું આયોજન કરવામાં આવે છે. એવી જ રીતે આ વર્ષે પણ ઇકો ફ્રેન્ડલી ગણપતિજીની શ્રીજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવેલી. અ, અ, આ આ વખતે થીમ એવી રાખવામાં આવેલી, રક્તદાન મહાદાન. એ થીમ પર ગણપતિજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવેલી. એમાં આજ રોજ અ, રક્તદાન કેમ્પનું એક આયોજન કરવામાં આવેલું, જેમાં લુણાવાડા તથા આજુબાજુના માણસોએ અ, ધર્મને જોયા વગર અ, હિન્દુ મુસ્લિમ તમામ ભાઈઓએ ભેગા મળીને સો જેટલી અ, રક્તદાન મહાદાન કેમ્પમાં જોડાઈ સો જેટલી એ બોટલનું રક્તદાન કરવામાં આવેલ છે. આ દર વર્ષે આ પ્રકારના નવા નવા કાર્યક્રમો અને નવા નવા સેવાકીય પ્રવૃત્તિ બીઇંગ હ્યુમન ગ્રુપ દ્વારા કરવામાં આવે છે, જે ખૂબ સરાહનીય છે.